પાકિસ્તાન તરસ્યું અને તડપતું મરશે તે નક્કી છે. પાકિસ્તાનને સિંધુનું પાણી ન પહોંચે તે માટે ગોઠવાયો છે તખતો. ગૃહમંત્રી Amit Shah ની સાથે જળશક્તિ મંત્રી CR પાટીલની બેઠક. સિંધુ જળ સંધિ રોકવાના નિર્ણયના અમલ મુદ્દે ચર્ચાઓ થઈ છે. આ પ્રકારની રણનીતિ ઉપર કાર્યવાહી કરવાની રણનીતિ જે છે તે નક્કી થઈ ચૂકી છે. Short term, mid term, long term એમ ત્રણ રણનીતિ ઉપર કામ શરૂ થઈ ચૂક્યું છે. પાકિસ્તાનને એક ટીપું પણ પાણી ન પહોંચે તેનું આયોજન કરવામાં આવ્યું છે. એક બાદ એક બેઠકોનો ધમધમાટ જે છે તે શરૂ થઈ ચૂક્યો છે અને ત્યારે એક મહત્વની બેઠક મળી, જેમાં પાકિસ્તાનને તરસ્યું રાખવાનું, તડપતું રાખવાનું નક્કી થયું છે. પાકિસ્તાનને સિંધુનું પાણી ન મળે તે માટે તખતો ગોઠવાઈ ચૂક્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah, જળશક્તિ મંત્રી CR પાટીલની બેઠક. આ જે સિંધુ જળસંધિ છે તેને રોકવાના નિર્ણય મુદ્દે જે અમલવારી છે તે પણ થઈ શકે છે. ટૂંક સમયમાં ચર્ચાઓ થઈ ચૂકી છે અને ત્રણ પ્રકારની રણનીતિ જે છે તે બેઠકમાં નક્કી કરવામાં આવી છે.